રહેલો જ ને, એને બહુ રિલેટેડ મુદ્દો છે ધ્યાનવાળો, બરાબર. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે અંત્યનું છત્રીસમું વચનામૃત છે. એટલી વાર્તા કરીને શ્રીજી મહારાજ પાછા દાદા ખાચરના દરબારમાં પધાર્યા અને ઉગમણા દ્વારના ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બેસીને એમ વાર્તા કરતા હવા જે અમે સર્વશાસ્ત્રને સાંભળીને એ સિદ્ધાંત કર્યો છે અને અમે આ પૃથ્વીમાં સર્વ ઠેકાણે ફર્યા ને તેને વિશે ઘણા સિદ્ધ દીઠા છે, એમ કહીને ગોપાલદાસજી આદિક સાધુની વાર્તા કરી દેખાડી. ગોપાલદાસજી સાધુ કેવા હતા? યોગી હતા. અત્યારે આપણો કયો મુદ્દો ચાલે છે? યોગનો મુદ્દો ચાલે છે, એટલે આ ટોપિક અત્યારે લીધો છે. તમે કહ્યું કે આ વચનામૃત પર કેમ આવી ગયા? એટલે એટલે ભગવાને અહીંયા જે આ સિદ્ધોની વાત કરી તે કેવા સિદ્ધો? યોગથી સિદ્ધ થયેલા, કોઈ બીજી રીતે સિદ્ધ ના થયેલા. એટલે ભગવાને કોનું ઉદાહરણ આપ્યું? ગોપાલદાસજીનું. અને આપણા સત્સંગી જીવનમાં યોગની વાત કરી રહેલા છે એટલે આ ઉદાહરણ લીધું છે. ચાલો, ગોપાલદાસજી આદિક સાધુની વાર્તા કરી દેખાડીને પછી એમ બોલ્યા જે હું તો એમ જાણું છું જે ભગવાનની મૂર્તિની જે ઉપાસનાને ધ્યાન તે વિના જે આત્માને દેખવું અને બ્રહ્મને દેખવું. બ્રહ્મ એટલે અહીંયા કોને? પરમાત્માને, એટલે ભગવાનને દેખવા, બરાબર. એટલે સોરી, આત્માને દેખવો અને બ્રહ્મને દેખવો તે તો થાય જ નહીં, ને તે ઉપાસના કરીને જ આત્મા દેખાય અને બ્રહ્મ દેખાય, પણ તે વિના તો દેખાય જ નહીં. સમજી જાઓ. એટલે આ યોગ જે પ્રાણાયામ કા બધું કહ્યું, આ જે કહ્યું તે કોના માટે છે? આપણા માટે જ છે. ભક્તો પણ નિરાકારવાદી માટે નથી. ઉપાસના વગરના કયા એ લોકો, આમાં આગળ આવશે સબીજ અને નિર્બીજનું પણ આપણા માટે જ છે આ. સમજો કેમ? આપણે ભગવાનને કેવા માનીએ છીએ? સદા સાકાર, અને રોજ મૂર્તિના દર્શન કરવા રોજ ઘરેથી અહીંયા આવીએ છીએ. એટલે આ કામ આપણે જ કરવાનું છે. આજે ચાલી રહેલું જ સત્સંગી જીવનમાં એ કોના માટે ચાલી રહેલું છે? આપણા માટે જ ચાલી રહેલું છે, સમજજો, કોઈ બીજા માટે નથી. સમજો, આ તમને મગજની અંદર થશે ને એટલા માટે કરીએ છીએ કે ભાઈ ઘણા આપણે એમ ઘણાની મને પણ એવું થઈ જાય, હવે આ બધી યોગના બધી મગજમારી કોણ કરે? કારણ કે મૂળ આપણા બધાની પ્રકૃતિ જે કરીને પ્રમાદી આળસુ, આ બધી કોણ માથાકૂટ કરે? પણ હવે આમ છેલ્લે વિચાર કરવા જાય ને તો આ બધું ભગવાને આપણા માટે જ મૂકેલું છે ને આપણે જ કરવાનું છે, કોઈ બીજા માટે નથી આ, બરાબર? કેમ? જો ગોપાલદાસ જેવા યોગી પણ હતા, પણ જ્યારે ભગવાન પુરુષોત્તમ નારાયણ એમને પ્રત્યક્ષ મળ્યા અને એનો આશરો થયો ત્યારે એમને થઈ ગયું કે જે યોગ દ્વારા હું ભગવાનના દર્શન કરું છું અને બીજાને કરાવું છું તો પ્રત્યક્ષ મને મળી ગયા. એટલે એમને સંપૂર્ણ શાંતિ તો ત્યારે જ થઈ. તેમાં આપણે રોજ પ્રત્યક્ષ પુરુષોત્તમ નારાયણની મૂર્તિના દર્શન તો કરીએ જ છીએ, સમજો. હવે યોગ દ્વારા આપણે એને કાં જોવાના છે? અંદર જોવાના છે. તે યોગ આપણે જ કરવાનો છે. કેમ? આપણે રોજ બહાર એ મૂર્તિની ઉપાસના કરીએ છીએ, જેને આપણે જોઈ રહેલા છે તે મૂર્તિ અક્ષરધામમાંથી આવેલી પ્રત્યક્ષ મૂર્તિ જ છે. વાસુદેવ ભગવાને પ્રત્યક્ષ જ છે અને એની આપણે ઉપાસના છે. કરવાનું શું છે? આમાં યમ નિયમ દ્વારા જે યોગની વાત કરી એ કરવાનું છે, કારણ કે ઉપાસના આપને ઓલરેડી છે.
તો એના માટે જે આત્માને જોવો એટલે પોતાના સ્વરૂપને જોવું કે પરમાત્માને જોવું એ શક્ય છે. કોના માટે? જે રોજ મંદિરે આવીને ભગવાનની ઉપાસના કરતો હોય એના માટે, નિરાકારવાદી માટે નહીં. ભક્ત નિરાકારવાદી હોઈ શકે છે, સમજો, પણ અહીંયા ભક્ત શબ્દનો અર્થ સાકારવાદી જ લીખેલો માનવાનો છે. કેમ? એ આગળ આવશે. ચલો, ઓકે. અને હું તો એમ જાણું છું ભગવાનની મૂર્તિની જે ઉપાસના, મૂર્તિની ઉપાસના એટલે સાકારવાદી થયો ને ધ્યાન વિના તે આત્માને દેખવું અને બ્રહ્મને દેખવું તે થાય જ નહીં. અને તે ઉપાસના એ કરીને આત્મા દેખાય અને બ્રહ્મ દેખાય, પણ તે વિના તો દેખાય જ નહીં. અને ઉપાસના વિના આત્મા બ્રહ્મને દેખવાને ઈચ્છવું તે કેમ છે? તો જેમ આકાશને જીભે કરીને સો વર્ષ સુધી ચાટીએ તો તે ક્યારેક ખાટો ખારો સ્વાદ આવે જ નહીં, તેમ ભગવાનની મૂર્તિની ઉપાસના વિના તો આત્મા બ્રહ્મ દેખાય જ નહીં, ને ગમે એટલું જતન કરે તો પણ ન દેખાય. બરાબર? હવે માટે આત્મા પરમાત્માના દર્શન કરવા ઈચ્છતા ભક્તોએ સર્વ પ્રયત્નથી નરાકૃતિ ભગવાનનું ધ્યાન કરવું, આવો અમારો સિદ્ધાંત છે. પેલા કમલભાઈ કાં ગયા એ મને પૂછતા હતા કે આ બધું બહુ અઘરું છે તો શું કરવું? તેને મેં બે દિવસ પહેલાં જ જવાબ આપેલો કે આપણે ભગવાનની મૂર્તિનું હાલતા ચાલતા અનુસંધાન રાખવું, ધ્યાન કરવું. ઘનશ્યામ મહારાજની પાસે મને એ સવાલ પૂછેલો એમણે કે આ યોગવાળું આ બધું બહુ અઘરું છે તો આપણે શું કરવું? તો મેં એમને એમ જ કહ્યું, મેં કહ્યું ભાઈ ભગવાનની મૂર્તિનું અનુસંધાન ધ્યાન રાખવું આપણે, કારણ કે આપણા માટે એ જ મુખ્ય છે.
જ્ઞાન યજ્ઞ કરવો.
બરાબર? હંમેશા જ્ઞાન યજ્ઞ કરતા રહેવું. ચાલો, તેમ ભગવાનની મૂર્તિની ઉપાસના વિના આત્મા બ્રહ્મ દેખાય નહીં ને ગમે એટલું જતન કરે તો પણ ન દેખાય. અને નિર્બીજ એવા જે સાંખ્ય અને યોગ તેણે કરીને જે આત્માનું દર્શન શાસ્ત્રમાં કહ્યું છે તે ભલે કહ્યું છે. નિર્બીજ એટલે ભગવાનની મૂર્તિની ઉપાસના વગરના, એટલે જેને મૂર્તિનું અનુસંધાન નથી તેવા, એટલે નિરાકારવાદીઓ આપણી દ્રષ્ટિએ, જેને મૂર્તિનું અનુસંધાન નથી એ બધા, કારણ કે સાંખ્યશાસ્ત્ર બેઉ છે, નિર્બીજ પણ છે અને સબીજ પણ છે. પણ શ્રીમદ ભાગવતમાં જે કપિલ ભગવાનનું કહ્યું છે તે સબીજ છે, એ નિર્બીજ નથી. હવે પછી વક્તા એવો હોય તો તો મહારાજે કહ્યું એ પ્રમાણે તો ભાગવતને ગીતા આદિ કે કોઈ બી શાસ્ત્રમાંથી પછી એ નિરાકાર સેટ કરી શકે છે ભાઈ.
રુચિ પ્રમાણે છે.
એ તો આપણા વાલા બંડિયાઓ નહીં કરતા યાર, વાત કાં કરેલી હોય ઉપાસનાની ને કાં પેલો લઈ જાય, એટલે એ શાસ્ત્રોને તોડી મરોડીને કંઈ એની વાત નહીં કરતા. ભાઈ તમે કહો તો ભાગવતમાંથી જાણે નિરાકારનું પ્રતિપાદન કર્યું ને, તો એ શ્રીજી મહારાજ કહે છે, એ તો વક્તા ઉપર આધાર છે. સમજો, ચણા ખાઈને પચાવી નાખે તો પછી તાકાત આવે ને ન પચાવે તો ગેસ છોડે, બરાબર? એટલે એ તો ખાવાવાળા ઉપર આધાર છે. ચણા બાકી ખોરાક સારો જ છે, પણ ખાવાવાળા ઉપર આધાર છે કે એણે ગેસ છોડવો કે પચાવી નાખવા, બરાબર? ચલો, એટલે નિર્બીજ એવા જે સાંખ્ય અને યોગ તેણે કરીને જે આત્માનું દર્શન શાસ્ત્રમાં કહ્યું છે તે ભલે કહ્યું છે. યોગશાસ્ત્ર પણ નિર્બીજ હોય છે, બરાબર? એટલે યોગ જે કયો છે, એટલે આ દાખલા તરીકે યોગ કરે અને એમાં પણ નિર્બીજ હોઈ શકે છે, બરાબર?
હવે રામદેવ જ છે.
હવે એ હા એ નિર્બીજવાળો છે, એ સાકારવાળો નથી એ ભાઈ. તો એ લોકો છેલ્લે હું પેલું અક્ષર બ્રહ્મનું તેજ દેખાય ને એ બ્રહ્મના દર્શન થઈ ગયા એવું બતાવી દે તમને.
આત્માનંદ સ્વામીની જેમ આત્માનંદ સ્વામી પેલા રામાનંદ સ્વામીને શું કહેતા હતા કે આ જ બ્રહ્મ છે, સમજો. પણ રામાનંદ સ્વામી ત્યાંથી શું કહી રહ્યા, રફુ ચક્કર થઈ ગયા, ભાગી ગયા, ભાઈ આ બ્રહ્મ નથી ભાઈ, અમે તો સદા સાકારની ઉપાસનાવાળા છે. આઈડિયા આવી ગયો? ચાલો, એટલે શું કહ્યું? હે, કોઈ કંઈ બોલ્યું? બોલો.
રામાનંદ સ્વામીએ ત્યાગી દીધો, એ ગુરુ ત્યાગી દીધો.
ઓહ હા હા, ચાલો. સાંખ્ય અને યોગ તેણે કરીને જે આત્માનું દર્શન ભલે કહ્યું, પણ અમે તો એવું એક પણ દીઠો નથી ને અનુભવમાં પણ એ વાર્તા મળતી આવતી નથી, માટે એ વાર્તા ખોટી છે. આમાં આની ઉપરથી એક બીજી વાત, ઇતિ વચનામૃતમ અંત્યનું છત્રીસમું જે તે થયું. એક બીજી વાત તમને આની ઉપરથી સમજવાની છે. મહારાજે બીજા એક વચનામૃતમાં પણ કહ્યું છે, શાસ્ત્રોમાં ભગવાનના ઘણા બધા પ્રકારના ચરિત્રો કયા હોય, પણ એ પ્રસંગોપાત હોય. કયો પ્રસંગ તમને ક્યારે લાગે છે એ જોવાનો હોય. બધા પ્રસંગ આપણા માટે જ છે એવું નથી, પણ એ બીજા હરિભક્તો માટે હોઈ શકે છે. પણ શાસ્ત્રોમાં ઘણી વાત આવી પણ લખેલી હોય. હવે દાખલા તરીકે નિર્બીજ સાંખ્ય અને નિર્બીજ યોગ જે છે તે પણ છે તો શાસ્ત્ર જ ને, એવું તો છે નહીં કે શાસ્ત્ર નથી, છે તો શાસ્ત્ર જ, પણ એ નિરાકારવાદીઓને જ પચે એવું છે, એટલે આપણે પચે એવું નથી, એટલે આપણે જતું કરવાનું. જેમ અદ્વૈત સિદ્ધાંત જે છે તેના પ્રમાણે કે ભાઈ અદ્વૈત સિદ્ધાંત જે જીવ અને ભગવાનનું ઐક્યવાદ જે કયો છે તે આપણે એમાં રસ નથી. કેમ? જીવ તો પહેલેથી જુદો જ છે, આપણે એવું માનીએ છીએ. આપણી ઉપાસના એ અદ્વૈતની હોઈ શકે કે ભગવાન જેવા તો એક ભગવાન જ છે, એકમેવ અદ્વિતીયમ બ્રહ્મ, એના જેવો બીજો કોઈ છે નહીં. તો આપણે એની ઉપાસના હોઈ શકે અદ્વૈતની, અને આપણે અદ્વૈત સ્થિતિને પામીએ એવી આપણી ઈચ્છા હોય, બરાબર? ચોથા પ્રકરણના એકત્રીસમાં અધ્યાય પ્રમાણે કે ભાઈ આપણે એવી ઈચ્છા રાખવાની કે આપણે એવી અદ્વૈતમાં સ્થિતિ થાય. અદ્વૈતમાં સ્થિતિ એટલે આપણો જીવ ભગવાનમાં જ વળગીને રહે, બીજા આમ તેમ જાય નહીં. સમજો, જીવને આમ તો સ્વરૂપથી એક્ય તો શક્ય જ નથી, પણ આપણો જીવ ભગવાનમાં એવો ચોંટી જાય કે બીજે કશે જાય નહીં. એટલે પેલો એમ કહે કે અદ્વૈતની મારી ઉપાસના છે, તો એ ખોટી નથી. અદ્વૈત તો એ ભગવાન જો ભગવાન કોઈ છે જ નહીં, એટલે અદ્વૈત તો થયા ભગવાન, સમજો. પણ અદ્વૈત મત જે છે તો અદ્વૈત મત આપણે પ્રિય નથી. કેમ પ્રિય નથી? કારણ કે એમાં જીવ અને બ્રહ્મનું શું કહ્યું? ઐક્યપણું કહ્યું છે. એ તો આપણે ત્યારે પણ કહેલું કે આપણે એ મતને નહીં માનતા, સમજો. કેમ કે જીવ તો પહેલેથી જીવ છે અને ભગવાન તો પહેલેથી ભગવાન જ છે. સ્થિતિ હોઈ શકે પેલા જીવની એવી કે એને ભગવાન સિવાય બીજું કંઈ ભાસે નહીં, બરાબર? પણ એનો મતલબ એવો નથી કે બીજા જીવ નથી, બીજા જીવ છે પણ પેલાને નહીં ભાસતા, તો એની એવી અદ્વૈત સ્થિતિ હોઈ શકે, એમાં આપણે ના નહીં પાડતા. પેલા બેન હતા, એની નામ જે પીજના અવલભાઈ, હું સ્વામિનારાયણ છું સ્વામિનારાયણ છું એવું કહેતા હતા, તો એ પોતે પોતાના સ્વરૂપને ભૂલી ગયા, તો જ એવું કહેતા હોય ને કે હું સ્વામિનારાયણ છું. નહીં તો એ પોતે પોતાને જીવ સમજતા હોય તો પણ એ સ્વામિનારાયણ કઈ રીતે કહી શકે? કારણ કે એ તો જીવ છે અને પેલા તો ભગવાન છે. તો એ પોતે પોતાને ભૂલી ગયા હોય તો આજે હું સ્વામિનારાયણ છું એમ કહીને, એટલે જીવ જીવને ભૂલી ગયો, એ પરમાત્મામાં થઈ ગયો. એટલે એસી લાગી લગન મીરા હો ગઈ મગન, એની જેમ. એકચ્યુઅલી એ જીવ જીવ તો ખરો જ ને, સમજો. હું તે સમય પર પણ આ જ કહેવા માંગતો હતો, પણ મને બરાબર શબ્દ નહીં મળતા હતા, અને હજુ પણ હું એ જ કહું છું.
એ જીવ તો ખરો જ ને, એ કંઈ જીવ થોડો મટી જાય છે કે ભ્રમ થઈ ગયો. ભગવાને શું કહ્યું? સમાન ધર્મયોગ કયો, ધર્મીયોગ થોડો કયો. પણ પેલા ધર્મ જે છે તે એવી રીતે એની જોડે મળી જાય છે કે એ ભગવાન જે છે એના ધર્મો અને પેલાના ધર્મો એક થઈ જાય છે. તો પણ પાછું બંનેમાં જુદાપણું ભગવાને કહ્યું. કેવી રીતે? તારા અને સૂર્યનું ઉદાહરણ આપ્યું, બીજા ગ્રહ નક્ષત્ર અને સૂર્યનું ઉદાહરણ. સૂર્ય વતે જેવું થાય છે તેવું નહીં થતું. એટલે ધર્મ એક, એ તો ભગવાન કૃપા એક આપે છે, પણ ધર્મી કોઈ દિવસ એક થવાનો નથી, એ તો શક્ય જ નથી. પાણીમાં પાણી મળે એ પ્રમાણે. એવું કોણ માને પાણીમાં પાણી માને? આ નિરાકારવાદીઓ કે અદ્વૈતીઓ જે હોય છે, એવું આપણે નહીં માનવાનું, બરાબર? એટલે આમાં જે મૂર્તિની ઉપાસનાની વાત કરી છે તે આપણા માટે છે. આ જે અત્યારે સત્સંગી જીવનમાં ચાલે છે યોગ, એ પણ આપણા માટે જ છે. આ બધું જોઈને ખબર પડે કે ભગવાનની મૂર્તિનું ધ્યાન કરવું બહુ જરૂરી છે અને યમ નિયમ એના પછી યોગ સિદ્ધ કરવો જરૂરી છે, જેને ભગવત સાક્ષાત્કાર કરવો છે તેના માટે. બાકી જય સ્વામિનારાયણ, જે બે ટાઈમ દાળ ભાત ખાઈને ખુશ છે એ ખુશ છે. ચાલો, જય સ્વામિનારાયણ. શ્રી.